નમસ્કાર મિત્રો મિત્રો આજની વિડીયોમાં વાત થશે દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચારની. સૌપ્રથમ વાત કરીએ તો દસમી મેથી પેટ્રોલ પંપ ઉપર યુપીઆઈ પેમેન્ટ નહીં ચાલે. વિદર્ભ પેટ્રોલિયમ ડીલર્સ એસોસિએશને નિર્ણય લીધો છે કે દસમી મેથી કોઈ પણ પેટ્રોલ પંપ પર યુપીઆઈ પેમેન્ટ સ્વીકારવામાં આવશે નહીં. બધા ગ્રાહકોએ પેટ્રોલ ખરીદવા માટે રોકડમાં ચૂકવણી કરવી પડશે. નેશનલ સાયબર ક્રાઇમ પોર્ટલે એક પેટ્રોલ પંપ માલિકનું એકાઉન્ટ બ્લોક કરી દીધું છે. આ પછી આ નિર્ણય લેવામાં આવ્યો છે. ગુનેગારોએ પેટ્રોલ પંપ માલિકના બેંક ખાતામાં છેતરપિંડી ભર્યા વ્યવહારો કર્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો કચ્છમાં ત્રણ પાકિસ્તાની ડ્રોનને તોડી પાડવામાં આવ્યા છે. કચ્છના દરિયામાં ભારતીય સુરક્ષા દળોએ ત્રણ પાકિસ્તાની ડ્રોન તોડી પાડ્યા છે, જ્યારે બે ડ્રોન પરત ફર્યા હોવાનું જાણવા મળી રહ્યું છે. પરિણામે તાત્કાલિક અસરથી પાંચસો બોટ પરત બોલાવાઈ છે અને માછીમારી પર અનિશ્ચિત કાળ સુધી પ્રતિબંધ મૂકવામાં આવ્યો છે. સાથે જ ભુજ, નખત્રાણા, અબડાસા સહિત કચ્છના વિસ્તારો અને બનાસકાંઠા અને પાટણના કેટલાક ગામોમાં અંધારપટ છવાયો હતો. લોકોએ ગરમી અને ભય વચ્ચે રાત વિતાવવી પડી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો સેનાને મોટી સફળતા મળી, સાત આતંકી ઠાર. જમ્મુના સાંબા જિલ્લામાં આંતરરાષ્ટ્રીય સરહદ પર સેનાએ ઘૂસણખોરીના એક મોટા પ્રયાસને નિષ્ફળ બનાવ્યો છે. ભારતમાં ઘૂસણખોરીનો પ્રયાસ કરતા સાત આતંકવાદીઓને સેનાએ ઠાર માર્યા છે. યુદ્ધની અફરાતફરી વચ્ચે દસથી બાર આતંકવાદીઓ ઘૂસણખોરીની યોજના બનાવી રહ્યા હતા. બાકીના આતંકવાદીઓ પાકિસ્તાન તરફ પાછા ભાગી જવામાં સફળ રહ્યા છે. કહેવામાં આવી રહ્યું છે કે તે બધા જૈશ એ મોહમ્મદના આતંકવાદી હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતે સલાલ ડેમના ત્રણ દરવાજા ખોલ્યા છે. ભારત પાકિસ્તાન યુદ્ધ વચ્ચે ભારતે મોટી કાર્યવાહી કરી છે. ભારતે ચિનાબ નદીમાં પાણી છોડી દીધું છે. ચિનાબ નદી પર બનેલા રિયાસીના સલાલ ડેમના ત્રણ દરવાજા ખોલી નાખવામાં આવ્યા છે. આનાથી પાકિસ્તાનમાં પૂર જેવી પરિસ્થિતિ સર્જાઈ શકે છે. ભારતે પહેલાં તો બધા દરવાજા બંધ કરી દીધા, પણ હવે અચાનક ત્રણ દરવાજા ખોલી નાખ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાનનો વધુ એક હુમલો નિષ્ફળ. પાકિસ્તાન દ્વારા સવારે સાડા ચાર વાગ્યાથી સાડા પાંચ વાગ્યાની આસપાસ જેસલમેરના રામગઢમાં બીએસએફ કેમ્પ પર ડ્રોન હુમલો કરવાનો બીજો પ્રયાસ કરવામાં આવ્યો. જોકે ભારતની એર ડિફેન્સ સિસ્ટમે આ હુમલાને પણ નિષ્ફળ બનાવી દીધો છે. એર ડિફેન્સ સિસ્ટમે ડ્રોનને તોડી પાડ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હજુ સત્તાવાર રીતે યુદ્ધ જાહેર થયું નથી.
હાલ ઘણા બધા ફોરવર્ડમાં કહેવાઈ રહ્યું છે કે ભારત પાકિસ્તાન વચ્ચે યુદ્ધ ચાલી રહ્યું છે, પણ આ સત્તાવાર નથી. ભારતે સત્તાવાર નથી જણાવ્યું કે આપણે પાકિસ્તાન સાથે યુદ્ધની સ્થિતિમાં છીએ. હજી ભારતે માત્ર પાકિસ્તાને કરેલા નાપાક કામ સામે વળતા જવાબ આપી રહ્યા છે, વળતો પ્રહાર કર્યો છે, પણ આને યુદ્ધ ન કહેવાય. યુદ્ધ માટે એક યોગ્ય જાહેરાત થાય છે, પછી જ તેને યુદ્ધ ગણાય છે. આ જાહેરાત દેશના રાષ્ટ્રપતિ અથવા પીએમ કરી શકે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વોટ્સઅપ, ફેસબુક અને ઈમેલનો ઉપયોગ કરો છો તો સાવધાન થઈ જજો. ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ જેવી સ્થિતિ સર્જાઈ ગઈ છે. આ બધા વચ્ચે પાકિસ્તાન હવે સાયબર હુમલાનો પણ આશરો લઈ રહ્યું છે. આવી સ્થિતિમાં જો તમને વોટ્સઅપ, ફેસબુક, ઈમેલ કે ટેક્સ્ટ દ્વારા કોઈ પણ અજાણ્યા નંબર પરથી કોઈ મેસેજ કે લિંક મળે તો તેને ખોલશો નહીં. આ મેસેજ અથવા તો લિંક દ્વારા સાયબર ગુનેગારો તમારા એકાઉન્ટને હેક કરી શકે છે. કંઈ પણ ખોલતા કે ક્લિક કરતા પહેલાં સતર્ક અને સાવધાન રહો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વીએસ હોસ્પિટલમાં બાવીસ સફાઈ કર્મીઓનો એક પોઈન્ટ બત્રીસ કરોડનો પગાર. એનએચએલ મેડિકલ કોલેજમાં બાવીસ સફાઈ કામદારો છેલ્લા કેટલાક વર્ષોથી કામ કર્યા વગર દર મહિને પગાર લઈ રહ્યા છે. તેમનો માસિક કુલ ખર્ચ લગભગ અગિયાર લાખ અને વાર્ષિક એક પોઈન્ટ બત્રીસ કરોડ રૂપિયા સુધી પહોંચે છે. બાયોમેટ્રિક હાજરીના નિયમ હોવા છતાં તેઓ માત્ર સાઇન કરીને જાય છે. અધિકારીઓ તેમની વિરુદ્ધ કાર્યવાહીથી ડરે છે, કારણ કે તેઓ એટ્રોસિટી એક્ટ હેઠળ ફરિયાદીની ધમકી આપે છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતીય રેલવેએ તેના કર્મચારીઓને જરૂરી સૂચનાઓ આપી છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે વધી રહેલા તણાવ વચ્ચે રેલવે કર્મચારીઓને એક મહત્વપૂર્ણ ચેતવણી આપવામાં આવી છે. રેલવે બોર્ડ દ્વારા જારી કરેલા સંદેશમાં કહેવામાં આવ્યું છે કે પાકિસ્તાની એજન્સીઓના એજન્ટો ફોન કોલ દ્વારા રેલવે અધિકારીઓ પાસેથી લશ્કરી ટ્રેનો વિશે ગુપ્ત માહિતી મેળવવાનો પ્રયાસ કરી શકે છે. આવા કોઈ પણ કોલ કે વાતચીતથી દૂર રહેવા અને વરિષ્ઠ અધિકારીઓને જાણ કરવા સૂચના અપાઈ છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાન પર ત્રણ બાજુથી પ્રહાર, જમીન, આકાશ અને પાણી. પાકિસ્તાનના હુમલાનો જવાબ આપતા રાત્રે ભારતે તબાહી મચાવી દીધી. ભારતે પાકિસ્તાન પર જમીન, આકાશ અને પાણી એમ ત્રણેય તરફથી તબાહી મચાવી. એલઓસી અને અનેક જગ્યા પર પાકિસ્તાની સેના તરફથી થતા ફાયરિંગનો ભારતે જડબાતોડ જવાબ આપી રહ્યું છે. આ સિવાય રાત્રે પાકિસ્તાનના અનેક શહેરો પર ભારતે ડ્રોન વડે હુમલા કર્યા, તો બીજી તરફ આઈએનએસ વિક્રાંતે દરિયામાંથી કરાચી પોર્ટ પર તબાહી મચાવી હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આઈસીએઆઈ ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સની પરીક્ષા મુલતવી રાખવામાં આવી છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે બગડતી પરિસ્થિતિને ધ્યાનમાં રાખીને Institute of Chartered Accountant India એ સીએ બે હજાર પચીસના બાકીના કેટલાક પેપર્સ હાલ પૂરતા મુલતવી રાખ્યા છે. આમાં C A final, intermediate, post qualification કોર્સની ઇન્ટરનેશનલ ટેક્સેશન એસેસમેન્ટનો પણ સમાવેશ થાય છે. આ પરીક્ષાઓ નવથી ચૌદ મે દરમિયાન યોજાવાની હતી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હરિયાણામાં પણ સાયરન વાગ્યું. ભારત અને પાકિસ્તાન યુદ્ધ વચ્ચે હરિયાણાના પંચકુલામાં સાયરન વાગી રહ્યા હતા. હવાઈ હુમલાની ચેતવણી આપતો સાયરન વાગી રહ્યા હતા. વહીવટીતંત્રે લોકોને પોતાના ઘરમાં રહેવાની સલાહ આપી. ઉપરાંત બિનજરૂરી રીતે બહાર ન નીકળવાની અપીલ પણ કરવામાં આવી હતી. આખી રાત આ જિલ્લામાં અંધારપટ છવાઈ ગયો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારતીય વાયુસેનાનું મોટું નિવેદન. પાકિસ્તાન થઈ યુદ્ધ જેવી પરિસ્થિતિ વચ્ચે ભારતીય વાયુસેનાએ એક નિવેદન બહાર પાડીને કહ્યું છે કે અમે પાકિસ્તાનના દરેક હુમલાનો સંતુલિત જવાબ આપી રહ્યા છે. આપણી એર ડિફેન્સ સિસ્ટમે ઘણા બધા હુમલાઓને નિષ્ફળ બનાવ્યા છે. ભારતે રશિયન પેચોરા મિસાઇલ, સ્વદેશી સંરક્ષણ મિસાઇલ સીયુએએસ અને એડી તોપોનો ઉપયોગ કર્યો છે. ડ્રોન સામે એલ સેવન્ટીન બંદૂકોનો ઉપયોગ કરવામાં આવ્યો હતો. અમે માનવ રહિત ડ્રોન પણ ઉડાવ્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ભારત પાકિસ્તાન તણાવ પર ચીને શું કહ્યું? ભારત પાકિસ્તાન તણાવ પર ચીનના વિદેશ મંત્રાલયના પ્રવક્તા લીન જીયોને કહ્યું છે કે ચીન વર્તમાન ઘટનાક્રમ અંગે ચિંતિત છે. ભારત અને પાકિસ્તાન બંને ચીનના પડોશી દેશો છે. ચીન તમામ પ્રકારના આતંકવાદનો વિરોધ કરે છે. અમે બંને પક્ષોને શાંતિ અને સ્થિરતાના વ્યાપક હિતમાં કામ કરવા વિનંતી કરીએ છીએ. અમે વર્તમાન તણાવને ઓછો કરવામાં રચનાત્મક ભૂમિકા ભજવવા માટે બાકીના આંતરરાષ્ટ્રીય સમુદાય સાથે કામ કરવા માટે તૈયાર છીએ. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો આઠ હજારથી વધુ એક્સ એકાઉન્ટને બ્લોક કરવાનો આદેશ. પાકિસ્તાન સાથેના તણાવ વચ્ચે ભારત સરકારે ફેક ન્યૂઝ ફેલાવતા આઠ હજાર એક્સ એકાઉન્ટ બંધ કરવાનો આદેશ આપ્યો છે, જેમાં આંતરરાષ્ટ્રીય સમાચાર સંસ્થાના એકાઉન્ટનો પણ સમાવેશ થાય છે. એક્સે તેના ગ્લોબલ ગવર્નન્સ અફેર્સ એકાઉન્ટ પર પોસ્ટ કર્યું છે કે ભારત સરકારે એવા એકાઉન્ટ્સ અને પોસ્ટ પ્રતિબંધ કરવાનો આદેશ આપ્યો છે જે ખોટા સમાચાર અને પાકિસ્તાન માટે પ્રચાર અને ભારત વિરોધી સામગ્રી ફેલાવી રહ્યા છે. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.